મનોવાંછિત વર એ આજના કળિયુગમાં સૌની સ્ત્રીઓની ઈચ્છા હોય છે. આપને જાણીને નવાઈ લાગશે કે આપણા શાસ્ત્રોમાં મનોવાંછિત ફળની પ્રાપ્તિ માટેના ઉત્તમ ઉપાય બતાવવામાં આવ્યા છે, જેના થકી સ્ત્રીઓને મનગમતા વરની પ્રાપ્તિ થઈ શકે છે. ત્યારે આવો શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી જાણીએ આ વિષયની ખાસ વાત.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજનો જે ઉપાય જે છે એ ખાસ કરીને મારા બહેનો માટેનો છે. આજનો ઉપાય એ એના માટે છે કે જીવનમાં જે મારા બહેનોને ખાસ કરીને લગ્નને લઈને કંઈક થોડી જે તકલીફો આવતી હોય છે, જેને લગ્નનો યોગ બનતો નથી, લગ્નની વાત આવે છે અને છેલ્લે સુધી વાત ઉડી જતી હોય છે, અથવા ઘણીવાર એવું પણ બનતું હોય છે કે જેવો જીવનસાથી એમને જોઈએ છે એ મારા બહેનોને ખાસ કરીને એવા જીવનસાથીની, સુંદર જીવનસાથીની પ્રાપ્તિ નથી થતી. તો આજનો ઉપાય કેવલ કરવાથી એમને જીવનમાં જીવનસાથીની સારી પ્રાપ્તિ થાય, જીવનસાથી સારો મળે અને દાંપત્ય જીવન સુખમય પસાર થાય, તેના માટેનો આજનો ઉપાય છે. આ જે ઉપાય જે છે આ ઉપાય ખાસ કરીને 42 દિવસનું આ એક નાનકડું વ્રત છે અને આ વ્રત કરવાથી શ્રેષ્ઠ જીવનસાથી પ્રાપ્ત થાય છે. કેમ કે હંમેશા બહેનોને તો એક જ વસ્તુ જોઈએ કે એમનો જે કંઈ ઘરવાળો હોય એ હંમેશા સારો હોય, સુંદર હોય અને સ્વભાવ અને આર્થિક રીતે એમને સુખી રાખી શકે તે રીતે દરેક બહેનોની એક અપેક્ષા હોય કે એને જીવનસાથી સારો મળે. પરંતુ આ ઉપાયથી ચોક્કસ એમને મનવાંછિત પતિની પ્રાપ્તિ થાય છે. કેમ કે આ ઉપાય મા પાર્વતીનો છે, આદ્ય શક્તિનો, જગદંબાનો આ ઉપાય છે, પાર્વતી મૈયાનો ઉપાય છે. પરંતુ આ ઉપાય, આ વ્રત જે છે એ 42 દિવસનું લેવાનું હોય છે અને 42 દિવસના વ્રતની અંદર નિત્ય રોજે રોજ માતાજીની પૂજા કરીને હું જે મંત્ર કહીશ તે મંત્રની રોજની 5 માલા પૂરી કરવાની રહેશે.
હવે રહી વાત પૂજાની અંદર વિધિ વિધાનની, તો પૂજાની અંદર કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું. જ્યારે તમે આ વ્રતની શરૂઆત કરો છો, પૂજાની શરૂઆત કરો છો, ત્યારે બને ત્યાં સુધી સોમવાર, મંગળવાર અથવા રવિવારનો દિવસ હોય તો એ દિવસથી આ વ્રતની તમે શરૂઆત કરી શકો છો. વ્રતના નીતિ નિયમો કેવા છે? જ્યારે પણ તમે આ વ્રત કરો છો ત્યારે 42 દિવસ સુધી શાસ્ત્ર એવું કહે છે કે તમારે બને ત્યાં સુધી બહારનું કોઈ ખોરાક ખાવાનો નથી. આ વ્રત જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી તમારે બહારનું કોઈ જલ અથવા બહારનું અન્ન ન ખાવું જોઈએ. 42 દિવસ સુધી અક્રોધનાહ શૌચ પરાહ સતતમ બ્રહ્મચારીભી, ક્રોધ ન કરવો જોઈએ. 42 દિવસ સુધી અક્રોધનાહ શૌચ પરાહ, પવિત્રતા જાળવી, બ્રહ્મચર્યનું પાલન કરવું, બહારનું અન્ન ન ખાવું, બહારનું જલ ન પીવું અને બને ત્યાં સુધી ખાસ કરીને આ વ્રત 42 દિવસમાં જે કરો છો એમાં કાંદા તમારે ન ખાવા, લસણનો ત્યાગ કરવો. 42 દિવસ સુધીનું આ વ્રત તમારે એક ટાણું કરીને તમારે વ્રત કરવાનું હોય છે. જેમાં પૂજાની અંદર એવું કહેવાય છે, ઘરની અંદર એક બાજટ ઉપર લાલ કપડું પાથરીને એની ઉપર માટીની મૂર્તિ બનાવવાની છે અને મૂર્તિકા માટીની જે મૂર્તિ બનાવો છો, માટીની જે પ્રતિમા માતાજીની બનાવો છો એ મા પાર્વતીની બનાવવાની છે અને સાથે પાર્વતીની બાજુમાં એક નાનકડા ગણેશજી બનાવવાના છે. મૂર્તિકા કહેતા માટીના ગણેશજીની સાથે માતા પાર્વતીની પૂજા કરવાની છે. કેમ કે સારું કામ જ્યારે પણ કરતા હોય ત્યારે હંમેશા ગણેશજીથી તમે એ પૂજાની શરૂઆત કરવાની હોય છે. અને ગૌરી નંદન મા પાર્વતીના પુત્ર છે, તો પાર્વતીના પુત્રની પણ મૂર્તિકા તમે બનાવી શકો અથવા તમારા ઘરમાં જે ગણપતિની પૂજા કરતા હોય તે માતા પાર્વતીની જોડે તમે મૂકી શકો છો. એક બાજુ ઉપર ગણેશ સાથે પાર્વતીની મૂર્તિ બનાવવાની છે. એ મૂર્તિની તમારે 42 દિવસ સુધી પૂજા કરવાની છે. જેમ કે આપણે દશામાનું વ્રત કરતા હોઈએ છીએ તો કેમ 10 દિવસ સુધી રાખીએ છીએ માતાજીની માટીની મૂર્તિને, તે રીતે અહીંયા 42 દિવસ સુધી મા પાર્વતીની પૂજામાં તમારે રાખવાની હોય છે. હા, જ્યારે માસિક ધર્મના જે 4-5 દિવસ હોય તે દિવસ તમારે છોડવાના છે. એ દિવસોને આમાં ગણવાના નથી. એ દિવસને છોડ્યા બાદ પછીના દિવસોને તમે ગણી શકો, પણ 42 દિવસનું તમારે સંપૂર્ણ વ્રત પવિત્રતા સાથે કરવાનું હોય છે. પૂજાની વાત કરીએ તો આ પૂજાની અંદર ખાસ કરીને એક દીવો અખંડ રાખવો. જ્યાં સુધી તમે પૂજા કરો છો ત્યાં સુધી પૂજા પાઠ દરમિયાન અખંડ દીવો તમારો રહે તો એ વધારો, અને 42 દિવસ સુધી કન્ટિન્યુ અખંડ દીવો રહે તો એને સૌથી સારું ગણવામાં આવે છે.
સાથે સાથે તમારે શું કરવાનું તો કે બાજટ ઉપર લાલ કપડું મારી એની ઉપર લાલ કપડું મૂકી એની ઉપર માતાજીની સ્થાપના કરી પૂજા કરવાની છે અને દીપ પ્રગટાવી ભાગ્યમાં તિલક કરી હાથમાં તમારે એક નાડાછડી બાંધવાની છે અને એ નાડાછડી તમારે 42 દિવસ સુધી તો તમારા હાથમાં હોવી જોઈએ. પહેલા દિવસે જ્યારે પ્રારંભ કરો છો અને જ્યાં સુધી વ્રત પૂર્ણ ન થાય ત્યાં સુધી તમારા હાથમાં રાખવાનું છે. છેલ્લે એને તમે લઈ માતાજીના સાથે જલમાં એ પ્રવાહિત કરી શકો છો. હવે 42 દિવસ બાદ તમારે આ મૂર્તિકાને જલમાં પ્રવાહિત કરવાની છે. પરંતુ વિધિ વિધાનની વાત કરીએ તો રોજ તમારે આ મા ભગવતી મા પાર્વતીની પૂજા કરવાની છે અને જેમાં માતાજીને ખાસ કરીને રોજ તમારે કંકુનું તિલક કરવાનું છે, પુષ્પ અર્પણ કરવાના છે, ધૂપ બત્તી એટલે ધૂપ અર્પણ કરવાનો છે. ધૂપ બત્તી હું વાત કરું છું, અગરબત્તી નથી વાત કરતો, ધૂપ બત્તી માતાજીને ધૂપ અર્પણ કરવાનું છે. કેમ કે અગરબત્તીમાં પણ ઘણી વખત એવું કહેવાય છે કે વાસ્તુ દોષ લાગે છે. અગરબત્તીની અંદર જે સરી હોય છે, વાસની હોય છે અને વાસની સરી એને સળગાવી અને અશુભ ગણવામાં આવે છે. તો ભગવાનને અહીંયા હંમેશા ધૂપ બત્તીનો ઉપયોગ કરવાનો, ધૂપની સાથે દીવો અર્પણ કરવાનો છે અને પ્રસાદની અંદર રોજ માતાજીને તમારે અહીંયા ખાસ કરીને સિંગ સાકરિયાનો પ્રસાદ તમે અર્પણ કરી શકો છો. તો આ રીતે માતાજીને તિલક, પુષ્પ, અક્ષત, ફૂલની માલા અર્પણ કરી શકાય, ધૂપ કરી, દીવો કરી, માતાજીને પ્રસાદ કરીને તમારે મંત્ર જાપ કરવાના છે. હવે અને જોડે તમારે એક સિંદૂરની ડબ્બી રાખવાની છે. હવે જ્યારે મંત્ર જાપની તમારી એક આખી માલા પૂરી થાય એટલે ચપટી ભરીને સિંદૂર માતાજીના ચરણમાં અર્પણ કરવાનું. 5 માળા પૂરી કરી અને 5 વખત માતાજીના ચરણમાં અર્પણ કરી અને એ દિવસની તમે પૂજન સમાપન કરી શકો છો. આ રીતે 42 દિવસ સુધી કરવાનું છે. પણ જ્યારે એક માળા પતે એટલે એક ચપટી ભરીને સિંદૂર માતાજીના ચરણમાં છેલ્લે મૂકવાનું હોય છે. હવે જે મંત્ર જાપની વાત કરવાની છે એ મંત્ર જાપ તમારે 5 માલા રોજની કરવાની છે, પણ માતાજીની પૂજા કર્યા બાદ આ 5 માલા માતાજીની સન્મુખમાં સામે બેસીને કરવાની છે. હવે જે મંત્ર બોલવાનો છે મંત્ર તમને કહી દઉં. ગૌરી શંકર અર્ધાંગી યથા ત્વમ શંકર પ્રિયા તથા મામ કુરુ કલ્યાણી કાંતા કાંતમ દુર્લભામ. આ માતાજીનો બહુ સુંદર મજાનો શ્લોક. આ જો શ્લોકને તમે 5 માલા કરો છો તો એનાથી ચોક્કસ મા પાર્વતી પ્રસન્ન થાય છે. દર્શકોને ફરીથી આ માતાજીનો મંત્ર જણાવી દઉં છું. ગૌરી શંકર અર્ધાંગી યથા ત્વમ શંકર પ્રિયા તથા મામ કુરુ કલ્યાણી કાંતા કાંતામ સુદુર્લભામ, આ શ્લોક બોલવાનો છે. મિત્રો, આજે સરસ મજાનું સુંદર જીવન સાથીની પ્રાપ્તિ માટેનો તમને ઉપાય, ઘરેલું ઉપાય, શાસ્ત્રોક્ત ઉપાય તમને મેં કહ્યો છે. અને આ રીતે Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી અવારનવાર હું રોજે રોજ આવી માહિતી આપતો રહીશ. ચોક્કસ તમે આ ઉપાય કરીને તમારા મનવાંછિત ફલની તમે પ્રાપ્તિ કરી શકો છો. તો મિત્રો, હવે મને આપો રજા. જય ભગવાન.